karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. વાત આજે ગઢ ગિરનારની ઓથે વસેલા JUNAGADH શહેરની કરવી છે અને JUNAGADH શહેરમાં વસતા એક MANKAD એટલે કે નાગર પરિવારની કરવી છે. વર્ષો પહેલા જ્યોતિષભાઈ MANKAD અને ઉર્મીબેન માંકડને ત્યાં પુત્રનો જન્મ થયો. પરિવારમાં બહુ આનંદની લાગણી ફેલાઈ, પણ પછી ખ્યાલ આવ્યો કે બાળકને આંખની રોશની નથી, એટલે થોડો શોક પણ છવાયો. પણ સૌથી મહત્વની વાત એ કે મા બાપે ધીરજ ન ગુમાવી અને બાળકનું પાલન પોષણ સામાન્ય બાળકને થાય એ જ રીતે કર્યું. એટલું જ નહીં, એને ભણાવવામાં પણ પૂરી મદદ કરી અને સમય વીતતો જાય છે એ બાળક બાળકમાંથી યુવાન વયે પહોંચે છે અને એવું પરાક્રમ કરી દેખાડે છે કે જે આખા દેશમાં બહુ વિરલ ગણાય એવી ઘટનાના એ ઘટનાના સર્જક બને છે. એમનું નામ છે આશીષભાઈ MANKAD. અગેઇન્સ્ટ ઓલ ઓડ્સ અંગ્રેજીમાં એક વાક્ય કહેવાય છે કે કોઈ પણ સ્થિતિમાં માણસ કઈ રીતે આગળ વધી શકે, વધવું જોઈએ. આશીષભાઈ એનું જ એક ઉદાહરણ છે. એ પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં એમણે શિક્ષણ મેળવ્યું અને ઓગણીસો ત્રાણુંમાં સીએ પણ થયા અને આ દેશના પહેલા પ્રજ્ઞાચક્ષુ સીએ હતા. આજે તેઓ સીએ પોતાની ઓફિસ પણ ચલાવે છે, એમની પ્રજ્ઞાચક્ષુની સંસ્થામાં સેવા પણ આપે છે અને થોડા સમય માટે જુનાગઢની બેંકમાં, સહકારી બેંકમાં ચેરમેન પણ રહી ચૂક્યા છે. એટલે ઘણા લોકો જે ફરિયાદ કરે છે કે અમને આ સમસ્યા છે, અમને તે સમસ્યા છે, પણ સમસ્યાઓ હોવા છતાં તમે સફળ કેમ થઈ શકો, જીવનમાં તમે કોઈની પ્રેરણા કેમ બની શકો, એનું એક ઉદાહરણ આશીષભાઈએ પૂરું પાડ્યું છે. અને આજે આપણે આશીષભાઈ સાથે આ એમની જે જીવન સફર છે એના વિશે વાત કરવી છે. આશીષભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર નમસ્કાર મહેતા સાહેબ.
જી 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 આશીષભાઈ, પહેલા તો એ જણાવો કે જ્યારે તમારો જન્મ થયો અને મા બાપમાં ખુશી સાથે પછી આ ખબર પડી કે આંખોની રોશની નથી, ત્યારે એટલું જ દુઃખ થયું હોય. પછી જે તમારો ઉછેરનો પ્રશ્ન આવ્યો તો કઈ રીતે ઉછેર થયો એ બહુ, કારણ કે લોકોને ખ્યાલ આવે આશીષભાઈ કે કેટલી વિપરીત સ્થિતિમાં પણ મા બાપ એનો જુસ્સો ટકાવીને બાળકનો ઉછેર કરે છે. થોડી તમારા બાળપણની અને સ્કૂલિંગની વાત કરો.
એટલે જ્યારે એ લોકોને ખબર પડી હશે કે મને દ્રષ્ટિ નથી, દેખાતું નથી, ત્યારે દુઃખ તો લાગ્યું હશે, પણ મારી યાદશક્તિમાં એકેય એવી નાની પણ ઘટના નથી કે જ્યાં ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી
જી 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 વાહ જી
મારી તકલીફ માટે ફરિયાદ કે અસંતોષ કે દુઃખ કે વેદના વ્યક્ત કરી.
ક્યા બાત, વાહ વાહ.
એ લોકોએ આને એક સમસ્યા કરતા એક પડકારની જેમ ઝીલી લીધું.
વાહ વાહ.
અને એટલે જ્યારે મને સ્કૂલમાં ભણવા બેસાડવાનો ઇસ્યુ આવ્યો ત્યારે મને નોર્મલ સ્કૂલમાં જ બેસાડ્યો.
જી વાહ.
એકચ્યુઅલી ફાધર ઇન્કમ ટેક્સમાં હતા અને એમને પ્રમોશન પણ આવેલું, પણ ત્યારે અમારું સ્કૂલિંગના દિવસો ચાલુ થવાના હતા, એટલે એમણે ઇન્કમ ટેક્સની સિક્યોર્ડ જોબ છોડી દીધી, કારણ કે એ ટ્રાન્સફરેબલ જોબ હતી.
જી જી બરાબર બરાબર. શું વાત છે! હા, બરાબર.
અને જે તે વખતે જ્યારે હું લોઅર કેજીમાં આવું એટલે બોતેરની આસપાસ, બોતેર તોતેરની આસપાસ, ત્યારે એટલી ફેસિલિટી બધે મળે નહીં.
જી
અને એક સ્કૂલમાં સેટલ થઈ ગયા અહીંયા, પછી વારે ઘડીએ સ્કૂલ ચેન્જ કરે રાખવી એ આ પ્રકારની તકલીફ વાળા બાળકોને તકલીફ પડે, કારણ કે નવા એન્વાયરમેન્ટમાં સેટ થવું, નવા મિત્રો, નવા છોકરાઓ, નવા ટીચર, એ આખું એક સેટઅપ વિખાઈ જાય.
જી જી બરાબર. જી જી
એટલે જોબ ટ્રાન્સફરેબલ હોવાને કારણે જોબ છોડી દીધી અને ઇન્કમ ટેક્સની પોતાની પ્રેક્ટિસ ચાલુ કરી.
ઓકે. વાહ, ક્યા બાત,
નાનપણમાં મને વધારે ભણાવતા મારા મમ્મી.
ક્યા બાત.
મમ્મીએ હવે જ્યારે અત્યારે નોર્મલ બાળકોને એબીસીડી ક ખ ગ ઘ શીખવાય ત્યારે કેટલી તકલીફ પડે છે એ મેં જોયું છે.
જી
તો મને કેવી રીતે શીખવ્યું હશે એ તો કલ્પના જ કરવાનો વિષય છે કે મને કેવી રીતે કક્કો બારાક્ષરી કે એબીસીડી શીખ્યા શીખવ્યા.
જી જી <laughs> બરાબર. જી
પણ એ મહેનત એ લોકોએ લીધી.
જી
અને અ જે તે વખતે જુનાગઢની કાર્મલ કોન્વેન્ટ સ્કૂલે પણ હિંમત કરી અને મને નોર્મલ સ્ટુડન્ટ્સ ભેગું જ એડમિશન આપ્યું.
ઓકે.
અને બધા કઈ કે એક ટીચર્સ માટે ચેલેન્જ હતી.
વાહ.
એ લોકોને જે તે વખતે એમ કે આ પ્રકારના સ્ટુડન્ટને ભણાવવાનો એક્સપિરિયન્સ ન હોય, કે બ્લેકબોર્ડ ઉપર લખે પછી મને કેટલું સમજાય છે, હું કેટલું એપ્રિશિએટ કરી શકું છું, એ બધુંય પણ એ લોકોએ પર્સનલ ધ્યાન આપતા.
હા, બરાબર. જી જી જી
અને મારા મમ્મી વાંચી સંભળાવતા.
જી વાહ.
અને મમ્મીએ એવું નથી કે ખાલી ભણવાનું જ વાંચી સંભળાવ્યું હોય,
ઓકે.
એ નોવેલ્સ પણ સારી વાંચી સંભળાવતા.
ક્યા બાત.
એટલે ભણવા સિવાયનું રોજબરોજના ન્યૂઝપેપર, મેગેઝિન્સ વગેરે વાંચી દેતા.
વાહ,
એટલે સમાજના પ્રભાવથી પણ અમે પાછળ અ, ન રહી જઈએ.
બરાબર બરાબર બરાબર.
પછી જ્યારે હાયર એજ્યુકેશનમાં આવતો ગયો એમ પપ્પા ભણાવવામાં આવ્યા, પણ થિયરીના સબ્જેક્ટ તો હું એમકોમ થયો ત્યાં સુધી મમ્મીએ જ કરાવ્યા છે.
જી. વાહ. જી.
પછી એવું કરતા કે અ, કોઈ પણ સબ્જેક્ટ હોય એ વાંચી અને ઓલી ઓડિયો કેસેટ આવતી,
ક્યાં જી. હા હા હા, બરાબર.
એ ઓડિયો કેસેટ રેકોર્ડ કરી લેતા. એટલે શું થાય, હું મારી ફુરસતે સાંભળી શકું.
વાહ. Okay okay okay.
અને પપ્પાએ અમને જંગલમાં ને એમ ટ્રેકિંગમાં લઈ જતા. સ્કૂલ ડેઝમાં ને કોલેજ ડેઝમાં અમે પગથિયા ચડીને અ ગિરનાર પણ ઘણી વાર ગયા છીએ.
શું વાત છે, શું વાત કરો છો, વાહ.
અને એમણે મને, હું દસ અગિયાર વર્ષનો હતો ત્યારે સ્વિમિંગ પણ શીખવેલું છે.
જી. શું વાત, ક્યાં બાત, ક્યાં.
એટલે એક નોર્મલ ચાઇલ્ડ હોય એવી રીતે જ એમણે મહેનત લઈને ઉછેર કરેલો.
પણ આશીષભાઈ, તમારા મધર તમને આટલું ભણાવ્યા તો એ કેટલું ભણ્યા હતા?
મારા મધર ગ્રેજ્યુએટ છે, બીએ છે. અ, એટલે થિયરીના સબ્જેક્ટ હોય એ મધર ભણાવી શકતા.
ઓકે. જી
અ, જે અકાઉન્ટ્સ ને સ્ટેટિસ્ટિક્સ ને એ બધા સબ્જેક્ટ આવતા એ પપ્પા ભણાવતા.
જી. Okay okay. પણ તમે તમે બધું સાંભળીને જ શીખા આશીષભાઈ, કે પછી બ્રેલ લિપિ પણ તમને મદદરૂપ થઈ?
ના, મેં બ્રેલનો ઉપયોગ બહુ નથી કર્યો. બ્રેલ મેં ખાલી શીખવા પૂરતી જ શીખ્યો છું.
ઓકે.
એનું કારણ છે કે જે તે વખતે કોમર્સના કોમર્સમાં કોઈ blind ન આવતા અને એની રીતે અ, ખાસ કોઈ બ્રેલમાં પુસ્તકો પણ કોમર્સના અવેલેબલ નહોતા.
જી. હાજી. નહોતા. જી
એટલે નોર્મલ સ્ક્રિપ્ટમાં જ ભણવાનું આવે, એટલે કોઈક વાંચી સંભળાવે અને રાઇટર રાખીને એક્ઝામ દેવાની.
જી જી. પણ પણ તમે રાઇટરને એકદમ મેચ કરી શકતા હતા? તમે બોલો ને રાઇટર લખે પરીક્ષામાં, તો એ સ્પીડના કે બીજા કેવી સમસ્યાઓ આવતી પરીક્ષા વખતે?
એ વખતે ઘણી સમસ્યાઓ હતી. હવે તો કલાક એક્સ્ટ્રા આપે છે. હા, જે લોકો રાઇટર સાથે એક્ઝામ દેતા હોય ને, જે તે વખતે ન આપતા.
જી જી.
બીજું, નાના ધોરણમાં રાઇટર પાછલા ધોરણનો એટલે બહુ નાનો હોય, કે સપોઝ એસએસસી માં રાઇટર નવમા ધોરણ વાળો હોય, એટલે એને બોર્ડની એક્ઝામ એનો એક ટેમ્પો કે એની જે પેલી હોય સિરિયસનેસ એ થોડીક ઓછી હોય, એટલે તકલીફ પડે.
બરાબર. <laughs> બરાબર. જી જી. બરાબર.
પણ ફોર્ચ્યુનેટલી મને બધા જ રાઇટર્સ બહુ સારા મળ્યા છે.
વાહ.
અને એનું કારણ છે કે અમે ગમે એટલી મહેનત કરીએ, જો રાઇટર છબરડો કરે ને તો રિઝલ્ટ પોઝિટિવ ન આવે.
તો પતી ગયું. <laughs>
એટલે I am thankful to all my writers also.
ક્યાં વાત, વાહ. પણ પણ એ જે ગ્રેજ્યુએશનની વાત છે ત્યાં સુધી તો હજી સમજી શકાય, પણ તમે સીએ ની પસંદગી કરી, સીએ થવું છે એ કઈ રીતે નક્કી થયું? તમારો નિર્ણય હતો કે મા બાપનો કોઈ નિર્ણય હતો?
ઓકે, ના, અમારો સહિયારો નિર્ણય હતો. એકચ્યુઅલી મારે ફાઇનલ યર બીકોમમાં અકાઉન્ટમાં સો માંથી નવ્વાણું માર્ક્સ હતા.
જી હા, મને ખ્યાલ છે. હા,
એટલે મને અકાઉન્ટ્સ તો ફાવતું. અને ત્યારે અમે National Association for the Blind Vastrapur ગયા સલાહ લેવા, અને ત્યાં મને એવું સજેશન મૂક્યું કે સીએ કેમ નથી કરતા, તો આપણે માટે એક નવું નવી બારી ખુલે blind માટે.
બરાબર. હાજી, બરાબર. ક્યા બાત, બરાબર.
એટલે મને યોગ્ય લાગ્યું. વળી મારા ફાધર ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસ કરે, એટલે ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસ અને સીએ બંને એકબીજાના પૂરક વ્યવસાય થાય, એટલે એ રીતે પણ મને અનુકૂળ લાગ્યું.
જી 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 જી
અને અમને એમ થયું કે થોડુંક અઘરું પડશે, ચેલેન્જ રહેશે, પણ let us take it, let us try.
જી Okay.
એટલે અમે સીએ જોઈન કરવાનો નિર્ણય લીધો.
પણ તમે મને લાગે છે બહુ ટૂંકા ગાળામાં સીએ પાસ થઈ ગયા. બાણુંમાં તમે
હા, મારે ફોર્ચ્યુનેટલી કોઈ સીએ ની એકે એક્ઝામમાં ફેલ્યોર નહોતી આવી.
ફર્સ્ટ એટેમ્પટમાં નીકળી ગયા.
અ બધું ફર્સ્ટ ગ્રુપે નીકળી ગયું હતું.
ક્યા બાત હે. એટલે ઓગણીસો બાણુંમાં મને લાગે છે તમે સીએ શરૂ કર્યું ને ત્રાણું ચોરાણું માં પૂરું થઈ ગયું.
ના, મેં એટલે મેં આર્ટિકલશીપ નેવ્યાસી જુલાઈમાં જોઈન કરી અને નવેમ્બર બાણું ની એક્ઝામમાં મેં સીએ ક્લિયર કર્યું.
ઓકે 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 બરાબર. વાહ. પણ આખા દેશમાં તમે એવા પહેલા થયા ને પ્રજ્ઞાચક્ષુ સીએ?
હા જી, National Association for the Blind પાસે જે રેકોર્ડ હતો એ મુજબ એવો બીજો કોઈ કે ઇન્સ્ટિટ્યૂટ પાસે એવો કોઈ બીજો કેસ જે તે વખતે નતો, એટલે હું ફર્સ્ટ હતો.
જી જી. પણ આશીષભાઈ, સીએ ની એક્ઝામ ફર્સ્ટ એટેમ્પ્ટ થી પાસ કરવી એ સામાન્ય રીતે બનતું નથી, મોટા ભાગે નોર્મલ વિદ્યાર્થીઓમાં પણ નથી બનતું. તો એ જે બે ચાર વર્ષોની તમારી મહેનત છે એનો કેવો અનુભવ હતો?
એટલે હું એને માટે એવું કહી શકું કે આમ તો ઈશ્વરની કૃપા,
જી
પણ મહેનત તો કરવી પડે.
જી જી
મહેનત આપણે સામાન્ય રીતે કેટલી કલાકો ભણીએ તેની ઉપરથી મહેનત નક્કી કરીએ છીએ.
બરાબર.
પણ મેં પહેલેથી એવું રાખ્યું હતું કે જેટલી કલાકો ભણું એ ભણું પૂરા કોન્સન્ટ્રેશન સાથે.
જી. વાહ વાહ.
અને એટલે કદાચ હું કોઈ દી આઠ દસ કલાક ને બાર કલાક ને એટલી બધી ભણ્યો નહીં હોઉં, પણ જે ચાર પાંચ છ કલાક દિવસમાં આપી એ પછી મારું એ વખતે બીજી કોઈ જ બાબતમાં ધ્યાન ન રહેતું.
બરાબર. વાહ.
હું ખાલી ફોકસ ભણવા ઉપર જ કરતો, અને મને લાગે કે એ વસ્તુએ મને બેનિફિટ કરી આપ્યો હશે.
જી જી. વાહ, ક્યા બાત. પણ આશીષભાઈ, સીએ થયા પછી શું જોબ કોઈ કરી કે સીધા પપ્પા સાથે જોડાયા?
ના, મેં મેં એટલે અ, અમારી પ્રેક્ટિસ જ ચાલુ કરી સીએ તરીકે.
ઓકે.
જોબની મારી કોઈ ઈચ્છા નથી. જે તે વખતે હું રેન્ક હોલ્ડર હતો ફાઇનલમાં, એટલે જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઘણી હતી, પણ મારી જોબ કરતા સ્વતંત્ર પ્રેક્ટિસની જ વધારે ઈચ્છા હતી, એટલે એ દિશામાં હું નહોતો ગયો.
જી. ઓકે. જી. બરાબર. પણ તમે તમારી ઓફિસ કરી કે પપ્પા સાથે જોડાઈને એમાં જ સાથે પ્રેક્ટિસ કરી કરી?
એટલે પપ્પા ત્યારે ઇન્કમ ટેક્સનું ને ત્યારે સેલ્સ ટેક્સ હતો, એટલે ઇન્કમ ટેક્સ સેલ્સ ટેક્સનું જોતા.
જી.
અમે સીએ અને એને લગતા બધા ઓડિટ રિપોર્ટ છે, પ્રોજેક્ટ રિપોર્ટ, એ પ્રકારના કામ કરતા. એટલે એક જ છાપરા નીચે, અંડર the same roof, પણ અમે અમારું જુદું જુદું કરતા.
વાહ. જી. ક્યા બાત. પણ જ્યારે ક્લાયન્ટ તમારા નવા નવા બનવા માંડ્યા ત્યારે ક્લાયન્ટને શંકા નહોતી પડતી, વિશ્વાસ થવો જોઈએ કે ભાઈ આશીષભાઈ આપણું કામ બરાબર કરશે કે કેમ, આવા પ્રશ્નો આવેલા ખરા?
એટલે એવું કદાચ એ લોકોને થતું હોય તો શક્ય છે કે થતું હોય, પણ ક્યારેય મેં એવી કોઈ શંકા કે ભેદભાવ કે નથી ક્લાયન્ટમાં અનુભવ્યો કે જે ઇન્કમ ટેક્સ કે જીએસટી કે ડિપાર્ટમેન્ટમાં, બેંકમાં કે જ્યાં જતા હોઈએ ત્યાં કોઈ ઓથોરિટી તરફથી પણ
જી જી જી. હાજી. વાહ
એવું ક્યારેય નથી અનુભવ્યું કે આ blind છે એટલે નહીં ફાવે.
વાહ. પણ તમે તો અપીલેટમાં પણ જતા હશો કેટલાક ક્લાયન્ટના તમારા કેસમાં, તો ત્યારે ત્યારે રજૂઆત કરવામાં કોઈ સમસ્યા થતી હોય એવું બને ખરું?
હા જી. ઉલટાનું હું પહેલેથી વાંચી યાદ રાખીને જ ભણ્યો છું, એટલે એ મારી એક કુદરતી હેબિટ હોય, એટલે ઉલટાનું એ મને સારી ઇમ્પ્રેશન આપતું કે મારે ફાઇલ ન જોવી પડતી કઈ પણ ડિટેલ્સ આપવા માટે, એટલે એને લીધે તો ઉલટાની સારી ઇમ્પ્રેશન, ફેવરેબલ ઇમ્પ્રેશન ઊભી થતી.
જી. ક્યા વાત. બરાબર. <laughs> બરાબર. જી જી જી. પણ સાથે આસિસ્ટન્ટ રાખવો પડે એવું તો ખરું ને?
આવવા જવા માટે રાખવો પડે.
જી જી જી. પણ સાહેબ, આ આ એકાઉન્ટ્સ તમે કઈ રીતે જુઓ? અમારે અહીંયા છે ને, અમારું આ karuna talks માં અમારા બધા યુવાનો છે ટેકનિકલ ટીમમાં, તો મને તમારો ઇન્ટરવ્યુ શરૂ થયો ને એ પહેલા કે આ એકાઉન્ટ કઈ રીતે ચેક કરી શકે, મેં કીધું હું પ્રશ્ન પૂછવાનો જ છું. જી
પહેલા તો જ્યારે શરૂઆતની પ્રેક્ટિસ હતી ત્યારે આટલી બધી ટેકનોલોજી નહોતી, એટલે
હાજી. નહોતી.
આસિસ્ટન્ટ કોઈ હોય એ વાંચી સંભળાવતા અને એની ઉપરથી અમે ડિસિઝન લેતા.
હાજી. ઓકે, બરાબર.
અને મેં સિસ્ટમ એવી ઓફિસમાં પહેલેથી ગોઠવેલી કે વાંચનારાની ભૂલ થાય તો ચેક એન્ડ કાઉન્ટર ચેક થાય રાખે, એટલે અલ્ટિમેટલી ભૂલ ન આવે.
જી. ઓકે. વાહ, ક્યા બાત.
ક્યાંક ને ક્યાંક કોક ને કોક તબક્કે સુધરી જાય.
જી જી
અને મારી જે વાઈફ છે એ જ પેલા અમારે ત્યાં જોબ પણ કરતી,
જી.
એટલે અ, એ પણ હતી અને અ, બીજો સ્ટાફ પણ એટલો જ વ્યવસ્થિત હતો, કારણ કે મને માણસો મને માણસો બધે જ સારા મળે.
તમારી તમારી વાઈફ, તમારા વચ્ચે વચ્ચે પૂછી લો, તમારી વાઈફ નોર્મલ છે?
હાજી.
જી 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 જી, પ્લીઝ, આપ કહેતા હતા કઈ.
અને મને સ્કૂલમાં ટીચર્સ પહેલા તો અ, એક એવા કુટુંબમાં જન્મ મળ્યો કે જ્યાં મારી તકલીફને તકલીફ જ ન ગણવામાં આવી.
જી. હા, બહુ સરસ, બહુ.
એ ઉપરાંત મિત્રો, શિક્ષકો, રાઇટર્સ અને ઓફિસમાં સ્ટાફ એ બધો જ ફોર્ચ્યુનેટલી બહુ સારો મળ્યો છે.
જી. વાહ
એટલે ઘણી તકલીફો તો થઈ જ નથી. જે સામાન્ય રીતે થતી હોય એવી તકલીફો મેં નથી અનુભવી.
વાહ, <laughs> બહુ સરસ, બહુ સરસ. પણ કેટલા ક્લાયન્ટ, કેટલા કેટલી ફાઇલો હશે આપની પાસે?
ને ફાઇલો તો જે ટેક્સ ઓડિટ કે સ્ટેચ્યુટરી ઓડિટની લિમિટ જે કાયદામાં કે ઇન્સ્ટિટ્યૂટે પ્રિસ્ક્રાઇબ કરી છે એટલી થઈ જાય છે.
જી. હાજી હાજી. વાહ વાહ.
અને ભગવાનની દયાથી મને સંતોષ છે. અને રાધર હવે બહુ લાંબુ વધારવાની મારી ઈચ્છા નથી, એટલું થઈ ગયું છે.
જી. <laughs> પણ તમારા વાઈફ હજી તમારી સાથે ઓફિસમાં કામ કરે છે કે હવે નથી કરતા?
હા, આવે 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 આવે.
આવે છે, ઓકે.
હવે રેગ્યુલરલી હવે રેગ્યુલરલી ન આવે, પણ જયારે વર્કલોડ વધારે હોય ત્યારે અ, બહુ નિયમિતપણે આવે.
જી જી જી. પણ ઓફિસમાં હતા તો કઈ લવ સ્ટોરી થઈ હતી, શું હતું સાહેબ, કહી શકતા હો તો?
હા, એટલે અમે અ, અમારી જાતે એકબીજાને પસંદ કર્યા હતા અને પછી ઘર
વાહ વાહ સાહેબ, વાહ, બહુ સરસ.
પછી ઘરના લોકોએ સહમતિ આપી હતી. I mean કોઈએ વિરોધ નતો કર્યો, પણ અમે જણાવેલું એ લોકોને.
<laughs> જી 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 જી. તમે આશીષભાઈ બેંકના ચેરમેન પણ બન્યા, Junagadh district bank,
હા, હું Junagadh commercial cooperative bank, Jecom બેંકનો Chairman હતો.
commercial cooperative. જી જી જી.
જેકોમ બેંકમાં હું અ, ઘણા વર્ષો, પંદર વર્ષથી વધારે વર્ષો, પંદર વીસ વર્ષ ડાયરેક્ટર રહ્યો અને એમાં ચેરમેન, એમડી અને વાઇસ ચેરમેન બધી પોસ્ટ ઉપર રહ્યો.
વાહ.
ક્યા બાત.
હવે આરબીઆઈ ના રેગ્યુલેશન છે કે બે ટર્મથી વધુ કોઈ ડાયરેક્ટર ન રહી શકે, અને એના અનુસંધાનમાં બેંકની ડાયરેક્ટરશીપ મેં છોડી.
વધારે ન. હા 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 હા. પણ બેંકમાં પણ ક્યારેય તમને તમે પ્રજ્ઞાચક્ષુ છે એ પ્રશ્ન ક્યારેય આડે નતો આવ્યો?
ના, એ લોકો તો ઓન the contrary અમારી બેંકનું મેનેજમેન્ટ, જે બધા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ અને સ્ટાફ એ એક્સ્ટ્રા સ્ટેપ આગળ વધીને કોઓપરેટ કરતા.
જી.
ઇનફેક્ટ બોર્ડ ઓફ ડાયરેક્ટરે જ સર્વાનુમતે ચેરમેન કે વાઇસ ચેરમેન કે એમડી બનાવ્યો હોય, એટલે જો એ લોકોને વિશ્વાસ હોય અને એ લોકો સપોર્ટિવ હોય તો જ કરે ને.
ક્યા બાત. વાહ
જો એ લોકો જ એવું વિચારતા હોય કે નથી દેખાતો તો તો ડાયરેક્ટર જ ન થવાય.
વાહ, બરાબર બરાબર. પણ મને લાગે આશીષભાઈ, તમારો તમારા જેવો કિસ્સો કોઈ બેંકમાં નહીં હોય, મને ખ્યાલ છે ત્યાં સુધી.
ના, લગભગ નથી.
હા, મને સાંભળવામાં નથી આવ્યું.
ના, લગભગ નથી.
બહુ અદ્ભુત. અને તમે પ્રવાસ પણ કરી શક કરી કરતા હો છો એકદમ રેગ્યુલરલી?
જી. એ શોખ અમને વારસામાં આવ્યો છે.
વાહ વાહ વાહ.
અ, મારા પપ્પાને બેસિકલી ફરવાનો ખૂબ શોખ હતો અને એ વારસો અમને આવ્યો છે.
અરે વાહ. જી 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 જી.
એટલે ઘણા લોકો એવું પૂછતા હોય કે તમે અ, કાશ્મીર જાઓ કે સ્વિટ્ઝરલેન્ડ જાઓ કે એક્સ વાય ઝેડ જગ્યાએ જાઓ, તો દેખાતું ન હોય તો પણ અમુક વસ્તુ એવી હોય કે જે ફીલ થઈ શકે.
વાહ. જી. વાહ.
તમે એનું વર્ણન કરીને હું એક્સપ્લેન ન કરી શકું કે શું ફીલ થાય, પણ અમુક વસ્તુ ફીલ થાય.
જી જી જી. ક્યા બાત. પણ આશીષભાઈ, નાગરોને કલા સાથે સીધો સંબંધ હોય છે. કોઈ પણ નાગરનું ઘર એવું નહીં હોય કે ત્યાં એકાદી કલા તમને ન જોવા મળે. તમારો કઈ કલા સાથે સંબંધ છે?
એટલે હું નાનપણમાં ફ્લ્યુટ વગાડતો, પછી જેમ ભણવાનું આવતું ગયું એમ એનાથી દૂર જતો રહ્યો.
ઓકે. જી જી.
અ, મારી વાઈફ અલંકાર છે સંસ્કૃતમાં, અરે સંગીતમાં.
શું વાત. વાહ.
એટલે હું એવું કહું છું કે ઘરમાં તાનસેન હોય તો કોઈ કાનસેન પણ હોવા જોઈએ. એટલે અમે કાનસેનની ભૂમિકા અદા કરીએ.
<laughs> બહુ સરસ, બહુ સરસ. આશીષભાઈ, પણ ક્યારે આખી આ તમારી આખી આ સફરમાં ક્યારે કોઈ કડવો અનુભવ થયો એવું ખરું?
ખાસ કડવો અનુભવ કહી શકાય એવો કોઈ અનુભવ નથી થયો.
જી
એમાં શું થાય, ઘણીવાર રિઝલ્ટ નક્કી કરે કે કડવો અનુભવ થયો કે નહીં.
જી જી.
તમે અલ્ટિમેટલી આપણે જેને કહે કે જેનો અંત સારો એનો સૌ સારાવાના થઈ ગયા એમ.
ક્યાં બાત, ક્યાં બાત, વાહ.
એમાં જો અલ્ટિમેટલી તમે એમાં સક્સેસફુલ ગયા હો, ફેલ ન ગયા હો, તો પછી કોઈ અનુભવ બહુ કડવાશ રાખતો નથી.
જી. વાહ
એટલે અને હું તો એવું માનું છું કે અનુભવ કડવો કે મીઠો હોય એના કરતા આપણે એને કેવી રીતે લઈએ છીએ વધારે અગત્યનું છે.
વાહ, ક્યાં બાત, વાહ.
એટલે કડવો ઘણો તો કડવો લાગે ને એમ તમને એમાંથી કંઈક બોધ પાટલીઓ શીખો તો પછી કડવા મીઠાથી થોડા પર થઈ જવાય.
જી જી જી. પણ છેલ્લો પ્રશ્ન આશીષભાઈ, તમારા જીવનનો યાદગાર અનુભવ તમારે કેવો હોય તો કઈ બાબતને કહો? તમને આવા મા બાપ મળ્યા એ, તમે સીએ થયા એ, તમે બેંકના ચેરમેન બન્યા એ, કે તમને સરસ મજાની પત્ની મળી એ?
હવે આ સવાલનો તો કોઈ એક જવાબ ના આપી શકું, પણ આ મારી જિંદગીમાં બનેલી સારી ઘટનાઓનું સરવૈયું છે.
<laughs> ક્યાં બાત, વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ જવાબ આશીષભાઈ, બહુ આનંદ થયો તમારી સાથે. મને મને ખુશી એ વાતની છે કે તમારી સાથે વાત કરી શકો. તમે સીએ થયા ત્યારે હું ફૂલછાપમાં હતો અને અમે તમારો સમાચાર છાપેલા જ્યારે સીએ તમે થયા ત્યારે.
જી જી જી, ત્યારે મને પ્રેસે ઘણું રેકોગ્નિશન આપ્યું હતું.
અને
એટલે હું કઉ છું ને, હું એ જ બાબતમાં નસીબદાર છું કે અ, મારે બધું જિંદગીમાં ગોઠવાય ઈશ્વરના આશીર્વાદ છે.
જી જી જી, બરાબર. બહુ સરસ તમે કામ કરી રહ્યા છો અને અગેન્સ્ટ ઓલ ઓડ્સ, મેં જેમને કીધું તમને પરિવાર આટલો સરસ મળ્યો, પત્ની મળી સરસ, અને તમે આટલું એચિવમેન્ટ કર્યું. આશીષભાઈ, તમે અનેક લોકો માટે પ્રેરણારૂપ છે, ખાલી દ્રષ્ટિહીન લોકો માટે જ નહીં પણ નોર્મલ લોકો માટે પણ તમે પ્રેરણા છો. તમારે તમારા જીવન વિશે લખવું જોઈએ, મારી એક નમ્ર એક સૂચન છે, લખવું જોઈએ, કારણ કે એમાંથી લોકોને પ્રેરણા મળી શકે આશીષભાઈ. પણ
ના, thank you very much. તમારા આવા એપ્રિશિએશન ને એન્કરેજિંગ શબ્દો જ છે ને એક અ, નવું ઉર્જા પૂરી પાડે.
જી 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 જી,
એટલે thanks for your kind words, અને એ કંઈક વિચારીશું.
thank you. G, thank you આશીષભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા, આભાર.
Thank you, thank you, thank you very much.
Thank you.